અંબાજી પદયાત્રામાં ભક્તો માટે સેવાકીય કેમ્પો બન્યા વરદાન. અંબાજી પદયાત્રામાં ભક્તોની ભારે ભીડ વચ્ચે યાત્રીઓને આરામ અને સુખાકારી માટે ઠેર ઠેર સેવાકીય કેમ્પો દ્વારા અનોખી સેવા આપવામાં આવી રહી છે. ખાસ કરીને મેડિકલ ચેકઅપ, દવાઓ, ડ્રેસિંગ, પાટાપટ્ટી તેમજ માલિશ સેવાઓ થકી યાત્રીઓનો થાક અને દુખાવો દૂર કરવામાં આવી રહ્યો છે. આ સેવાઓમાં લેડીઝ વોલેન્ટિયર્સ પણ જોડાયા છે, જેથી મહિલા યાત્રીઓને વિશેષ સહાય મળી રહી છે. લાંબા અંતરથી આ પવિત્ર યાત્રા દરમિયાન આરોગ્યની તકલીફો વચ્ચે સેવાકીય કેમ્પો ભક્તો માટે વરદાન સમાન સાબિત થઈ રહ્યા છે. Story by Mayur Pandya, Mehsana.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસેલ. ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.